મુન્દ્રા તાલુકામાં શિક્ષકોની નિમણૂક પત્ર વિતરણ સમારંભ યોજાયો. શ્રી સર્વસેવા સંઘ ટ્રસ્ટ દ્વારા એક મહત્વપૂર્ણ પગલું ભરાયું. શ્રી સર્વસેવા સંઘ ટ્રસ્ટ પ્રમુખ શ્રી જીગર તારાચંદભાઈ છેડાની અધ્યક્ષતામાં યોજાયો કાર્યક્રમ. કચ્છ જિલ્લામાં લાંબા સમયથી ચાલતી શિક્ષકોની ઘટને ધ્યાનમાં રાખી મુન્દ્રામાં શ્રી સર્વસેવા સંઘ ટ્રસ્ટ દ્વારા એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. આજે પ્રાગપર આશાપુરા મંદિર ખાતે વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકાની સરકારી શાળાઓ માટે 150 જેટલા શિક્ષકોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી કચ્છના વિવિધ તાલુકાઓમાં શિક્ષકોની અછતને કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર સીધી અસર પડી રહી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી શ્રી સર્વસેવા સંઘ ટ્રસ્ટ આગળ આવી શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લીધો. મહિને 9,000 રૂપિયાનું માનદ વેતન નક્કી કરી શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે. હવે આ 150 શિક્ષકો મુન્દ્રા તાલુકાની શાળાઓમાં ફરજ બજાવી બાળકોને શિક્ષણ આપશે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે એક આશાજનક શરૂઆત સાબિત થશે. આ નિમણૂક પત્ર વિતરણ સમારંભમાં કચ્છના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, વાલજીભાઈ ટાપરિયા, કચ્છ જિલ્લા મંત્રી, મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ભાવેન્દ્રસિંહ જાડેજા, ગિરીશભાઈ છેડા, રાજુભાઈ જાડેજા, રવાભાઈ આહિર, મુન્દ્રા તાલુકા પ્રમુખ શક્તિસિંહ જાડેજા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો દ્વારા સર્વસેવા સંઘ ટ્રસ્ટની કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી અને શિક્ષણ ક્ષેત્રે આવી પહેલો સતત ચાલતી રહે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. આ સાથે જ સ્થાનિક સ્તરે શિક્ષણમાં નવો ઉત્સાહ અને ઉર્જા ફેલાશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
ખૂબ આનંદ થાય છે કે આજે સરકાર સાથે સહભાગી થઈ અને અમારી સંસ્થા સર્વ સેવા સંઘ દ્વારા આજે મુન્દ્રા તાલુકામાં સરકારી શાળાઓમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક આ બધી જ શાળાઓમાં 150 શિક્ષકોની અમે નિમણૂક પત્ર આજે અહીં સૌને આપ્યા છે, મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી. અને અમારો એક લક્ષ્ય છે કે શિક્ષણનો સ્તર આ સરકારમાં ખૂબ સારો છે, પણ એ હજી વધુ કેમ સારો થાય એને ધ્યાનમાં રાખી અને સરકારશ્રીના સાથે સહભાગી થઈ અને આજે આપણે શિક્ષકોની નિમણૂકો કરી છે. 100% એમની પ્રેરણા અને એમના દિવ્ય આશીર્વાદથી જ અમે સર્વસેવા સંઘ અને કચ્છી વિસા ઓસવાળ જૈન મહાજન દ્વારા કચ્છમાં સેવાકીય પ્રવૃત્તિઓ અને આફતને અવસરમાં કઈ રીતે પલટાવી શકીએ એ અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ. આજે અમને ખૂબ આનંદ છે, મારા પૂજ્ય પિતાશ્રીની આશીર્વાદથી આ એક ભગીરથ કાર્ય મુન્દ્રામાં કરવા જઈ રહ્યા છીએ અને આવતીકાલથી બધા શિક્ષકો શાળાઓમાં જોડાઈ જશે અને પ્રથમ સત્ર માટે નિમણૂક કરી છે.
એટલે પ્રથમ સત્ર પરીક્ષાનો છે, એટલે શિક્ષણ સ્તર ઊંચું આવે અને આપણું ભવિષ્ય, દેશનું ભવિષ્ય, વિદ્યાર્થીઓ એ આગળ વધે એના માટેના અમારા ઈમાનદારીપૂર્વકના પ્રયત્નો છે. પ્રથમ તો આપના માધ્યમથી હું સમગ્ર કચ્છની જનતાને એ વાતથી વિદિત કરું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે સ્પેશિયલ કચ્છમાં, સ્પેશિયલ કેસમાં કચ્છ માટે 2500 શિક્ષકોના ઓર્ડર આપી દીધેલા છે. એની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગયેલી છે. એટલે શિક્ષકોની ઘટની જે બાબત છે એ 2થી 3 મહિનામાં નહિવત થશે. અને હું સંસ્થાઓને પણ વિનંતી કરું છું કે જે રીતે સરકાર સાથે આપણે સહભાગી થયા છીએ, તો આ પણ એક સાચું સેવાનું કાર્ય છે. શિક્ષણ હોય, આરોગ્ય હોય, લોકોને લગતા પ્રશ્નોનું હલ કરવાનું એ સરકાર સાથે સંસ્થાઓની પણ જવાબદારી છે. એટલે આપણે સૌ સાથે મળી અને એમાં જોડાઈએ એવી વિનંતી કરું છું. સ્વાભાવિક છે, 9,000 રૂપિયા આપણે વેતન નક્કી કર્યું છે. પગાર કોઈ મહત્ત્વની બાબત નથી, સેવા આપે છે શિક્ષકો અને 150 શિક્ષકોમાંથી એમાં 95% બહેનો છે. મહિલા સશક્તિકરણની વાત છે, એને પણ અહીંયા સાર્થક કરીએ છીએ. એટલે 2 મહિનાનું પગાર જે પણ હશે વેતન, 9,000 એટલે 18,000 રૂપિયા વેતન થશે અને એ સર્વ સેવા સંઘ ટ્રસ્ટ આપશે. અને મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાનો પરિવાર, અમે સંસ્થાએ કોઈ પાસેથી ડોનેશન નથી લીધું, મારા પૂજ્ય પિતાશ્રીની સ્મૃતિમાં આ પરિવાર જ બધાને પગાર ચૂકવશે.
આજના આ શુભ પ્રસંગે મારે કચ્છ માટે એક સોનેરો સૂરજ ઉગ્યો છે એવું કહી શકાય. આજે અમે આખા કચ્છ માટે પ્રયાસ કરીએ છીએ, પણ શરૂઆત અમે મુન્દ્રા તાલુકાથી કરી છે. મુન્દ્રા તાલુકા આજે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પણ શિક્ષણમાં અમને દેખાતી ઘટ દેખાણી. શાળાઓમાં બાળકો શિક્ષક વગરના બેઠા હતા, જેને જોઈ અને પૂજ્ય જેને કહી શકાય એવા આપણા આદરણીય તારાચંદભાઈ છેડાના સુપુત્ર જીગરભાઈએ આ પહેલ કરી છે. સર્વ સેવા સંઘની આ સમગ્ર ટીમે પહેલ કરી અને આજે 150 શિક્ષકો આ મુન્દ્રા તાલુકાને અમે આપી રહ્યા છીએ. પ્રાથમિક શાળાઓ સરકારી, માધ્યમિક શાળાઓ સરકારી અને ગ્રાન્ટેડ અને ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટેડમાં આજે અમે 150 શિક્ષકોથી આજે શિક્ષણની જ્યોતિ જ્ઞાન જ્યોતિ યોજના દ્વારા અમે આપી રહ્યા છીએ. ત્યારે મને એક હર્ષ છે કે આજે આ એક નાનકડા વેતનથી આજે પ્રાથમિક શાળાઓમાં નહીં પણ હાઈસ્કૂલોમાં પણ શિક્ષકોને વેતન સાવ નજીવું આપે છે પ્રાઇવેટ શાળાઓમાં. છતાં પણ આજે જીગરભાઈએ 9,000 રૂપિયા જેવું એડવાન્સમાં પગાર આપી અને આ પહેલી પહેલ કરી છે, જે આખી સરકાર અને સમાજને આમાં ઇન્વોલ્વ થવું જોઈએ કે શિક્ષકની એક વેદના કેટલે સુધી પહોંચી શકે છે. શિક્ષક એક એક જડમૂળથી પરિવર્તન લાવી શકશે, રાષ્ટ્રમાં ચેતના જગવી શકશે, સમાજની શિક્ષણથી જ છબી ઉજળી થશે, અનેક પ્રકારના જે આયામો છે એ શિક્ષણથી જ પાર પાડી શકશું. એટલે આ આખા જ રાષ્ટ્રમાંથી લઈ અને છેક આજે મુન્દ્રા તાલુકા સુધી અમે પહોંચ્યા છીએ. તો મુન્દ્રા તાલુકા ગુજરાતનો આજે શિરમોર તાલુકા તરીકે સેવાકીય કાર્ય અને શિક્ષણ જગતમાં પ્રભાવિત થવાનું છે. એનાથી સમાજને સીધો લાભ થવાનો છે. આ રવાડીઓ કાઢવા કે રેલીઓ કાઢવા કરતા પણ અમે એવું ઈચ્છીએ છીએ કે દરેક સંસ્થા અને દરેક સમાજના મોભીઓએ શિક્ષણની ચિંતા કરે, બાળકોને જે વંચિત રહે છે એવા વંચિત બાળકોને શિક્ષણ માટે આજે શિક્ષક આપી રહ્યા છે. એના માટે હું સર્વ સેવા સંઘ અને કચ્છ જિલ્લાની જે આખી ટીમે મહેનત કરી છે એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સર્વ સેવા સંઘ હંમેશા આજીવન સેવા કાર્યોમાં રત રહી છે અને રહેશે એવું જીગરભાઈએ બયાન આપ્યું છે. એ ખરેખર સૌના માટે પ્રેરણાદાયી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
મુન્દ્રા તાલુકાના જ્યારે શિક્ષણની ઘટ ઊભી થઈ તો જ્યાં તારાચંદભાઈનું સૂત્ર હતું કે જ્યાં કમ વહાં હમ, એ સૂત્રને ચરિતાર્થ કરતા માનનીય જીગરભાઈ છેડાને એક ઉત્તમ વિચાર આવ્યો અને તેમને સંકલન કરી સરકાર સાથે રહી કેમ સહકારથી આપણે આ ઘટને પૂરી કરી શકીએ તે માટે તેમને એક પ્રયત્ન કર્યો અને પ્રયત્નને ફળીભૂત થતાં આજે આ કાર્યક્રમ યોજાયો, જેમાં 150 શિક્ષકોને અહીંયાથી નિમણૂક પત્ર આપવામાં આવ્યું. તે માટે હું મુન્દ્રા તાલુકા ભાજપ પરિવાર હોય, હું સરપંચ તરીકે પણ જવાબદારી નિભાવું છું, તો સરપંચ તરીકે અને તમામ મુન્દ્રા તાલુકાની સેવાભાવી સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓ અને તમામ સંસ્થાઓનો આપણે અહીંયાથી આભાર માનીએ છીએ જીગરભાઈનો કે તેમણે શિક્ષકની ઘટ પૂરી કરી છે. સાથે સરકાર સાથે રહીને પોઝિટિવ વિચારધારા સાથે જે આ એક આયામ આપ્યું છે તે એક સમગ્ર ગુજરાતમાં તેની નોંધ લેવાશે તેવો અમને વિશ્વાસ છે. કારણ કે ઘણા વિરોધ કરતા હોય છે કે કોઈ પણ વાતનો વિરોધ કરો એ સાવ સહેલો છે, પણ વિરોધ કરતા સહકાર કેમ આપવું, સલાહ નહીં પણ સાથ કેમ આપવો, તે કામ જીગરભાઈએ કર્યું છે. જેમાં સરકાર સાથે રહી અને શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે જે કદમ ઉઠાવ્યું છે તેને સરાહનીય છે, તેને અમે આવકારીએ છીએ અને સમગ્ર મુન્દ્રા તાલુકા વતીથી તેમનો આભાર માનીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ ઠક્કર તિતિક્ષા પ્રકાશચંદ્ર છે અને હું રતાડિયા ગામમાંથી આવું છું. અને આજે આયોજન કરવામાં આવ્યું છે સર્વસેવા ટ્રસ્ટ દ્વારા, એ ખૂબ જ સારું છે. અને એક કચ્છમાં આ આયોજન પૈકી એક શિક્ષિત બેરોજગારોને જે ન્યાય આપવામાં આવ્યો છે એ અમે બહુ ખૂબ લાગણી સારી અનુભવીએ છીએ કે જેથી કરીને અમે અત્યારે નિમણૂક પત્ર માટે આવ્યા છીએ. અને ભવિષ્યમાં પણ આવા ટ્રસ્ટ આવું સારું કામ કરે છે. જોકે આ કામ સરકારે કરવું જોઈએ, પણ આ ટ્રસ્ટ દ્વારા હાલ પૂરતું જે બેરોજગારને ન્યાય મળશે અને સામે જે બાળકો છે શાળાના એમને શિક્ષકો મળશે, જેથી ભણતર અટકશે નહીં અને આગળ વધશે. પરીક્ષા પણ નજીક આવી રહી છે, એકમ કસોટીઓ આવી રહી છે, તો ત્યારે આ ખૂબ જરૂરી પગલું છે અને અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. જીગરભાઈનું આ આયોજન ખૂબ જ સરસ છે, એક હકારાત્મક પગલું કહી શકાય અને આગળ પણ આવા અનેક ટ્રસ્ટ અને સભ્યો પણ આવી જ એક નવી પહેલ કરે, જેથી કરીને લોકો માટે, સમાજ માટે અને આગળ જતાં જે શિક્ષિત લોકો છે દરેક ક્ષેત્રમાં, શિક્ષકોથી લઈને દરેક ક્ષેત્રમાં સરકારી કાયમી નોકરી મેળવે અને દેશના યુવાનો પગભર થાય.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.